તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? તો જો કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા એક આજના નવા વ્લોગ વિડીયોની અંદર. ઘણા ટાઈમ પછી આજે એક વ્લોગ બનાવ્યો છે, તો જોડાયેલા રહો અમારી સાથે. આ થોડીક લૂંટેડું આવે છે, અહીંયા ઘારે છે, એમાં ચીકા જંગલ વિસ્તારમાં આવી ગયા છે, જોઈ જુઓ તમે. અહીંયા ઘણા ગાયું સરે છે. હા, અહીંયા અમે ફોટા બોટા પાડવાના છીએ આજે, કેમ કે હમણાંથી થોડોક ઘેરે કડિયા કામનું ચાલુ હતું, લાઈવમાં તમે જોતા હશો, બરોબર. એટલે હવે આજે એક વ્લોગ બનાવ્યો છે અને હવે ટ્રાય કરશું કન્ટિન્યુ વ્લોગ આવવાની, બરોબર. તો ચાલો જોડાયેલા રહીજો. ફાઇનલી મિત્રો મંદિરની અંદર આવી ગયા છીએ. આ જો આવું કંઈક બહારનું લોકેશન છે, અહીં કણેથી બહાર દેખાય છે. બુટમાનું મંદિર છે, બહુ મસ્ત જગ્યા છે. જો અહીંયા ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે. તો કેમેરામેન માટા મારે છે, જો કેમેરામેન માટા મારે. એક ભેરોમ બેઠો છે. આ ભાઈ બુલેટને ગોળ ગોળ ફેરવે છે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો અહીંયા ઉપર મંદિરે ફોટા પાડતા હતા, અહીંયા હક ન થયું, ત્યાં જઈને ફોટા પડાવવા ખબર છે. તો કેમેરામેન તો અહીંયા છે જો, બરોબર, પણ ફોટા ત્યાં જઈને પડાવવા ખબર. આમ જોવો ખાલી દેખાય લોકેશન, જોવો તમે ખાલી એકવાર. હા,
એક નંબર, એક નંબર
છે ને બાઈકી. હા, અમારા ભાઈ બંબો ગમી આ જાય ભાઈ.
ઓય હામા.
તો મિત્રો હવે આપણે નીકળી ગયા છીએ ખાણ તરફ. હું ને ભેરવો બનાવું છું માવો, બરોબર. આ ભાઈનો વિડીયો ચાલુ છે, જો કેમેરામેન વિડીયો ઉતારે છે આ ભાઈનો. ચાલો મિત્રો, એ ભેરવા અહીંયા ફોટા પાડે છે અને હું મારી રાણીને લઈને આવી ગયો છું અહીંયા કણે અંદર ખાંડની અંદર. પહેલાં આપણે મંદિરની ઉપર હતા, અહીં ટેકરા ઉપર, એટલે આપણે ઊંડા આવી ગયા છીએ અહીં કણે. તો ફાઇનલી મિત્રો, ફોટા ફોટા વિડીયો વિડીયો ઉતારીને અમે આવી ગયા છીએ પાછા અમારા ભુરિયા ગઢની નજીક. તો જો નદીમાં પાણી આવ્યું હતું બે કાંઠે, હવે બધું ઉતરી ગયું છે પાણી, બરોબર. નદી હાવ કરી છે, થોડુંક થોડુંક જાય પાણી, બરોબર. આમાં ભેરવા ગાડી હાંકે છે, બરોબર. આ છે અમારો ભુરિયો ગઢ, અમારો રૂડું નાગનેશ. તો ચાલો કન્ટિન્યુ કરે સ્પીડમાં કરી નાખવાનો. દાવા દે, ટોપ ગિયરમાં નાખીને ચાલ. આ છે અમારા કાકો. અમારો સોરો. બાપુ. ये है हमारे घर के पास की गलियां, देखो कैसा कीचड़ है। भुआ जी हलवाया।
બાવળિયા.
બાવળિયા, હા ભુવાજી.
હલવાયા.
હલવાયા. આ ચોક છે અમારો અને આ છે અમારા રામાપીરનું મંદિર. આ છે અમારી શેરીના છોકરા, જુગાર રમે. જો જો, જુગાર રમે, જુગાર. ये बुआ जी फुल गाड़ी हाँकता है तो हमारा लुगड़ा पकड़ता है, लुगड़ा पकड़ता है તો ઘરે ખસકાવતા है. જો આપણા ઘરે લોડર ચાલુ છે. જો આપણા ઘરે તો મોટું લોડર આવ્યું છે, જો ધોઈ નાખે છે. આ છે આપણું ઘર. આપણે ઘરે પહોંચી ગયા છીએ હવે. પાંચ પૈકી લોડર નાખે છે. જો જો મિત્રો, આપણા ઘરે લોડર હાલે છે. આ દિવાલની વાંહે ધોઈ નાખવાની છે. આ દિવાલે કરી નાખી છે, બરોબર. આઈન કરી દિવાલ કાચી ખડકી નાખી છે. આ લોડર તેના બધી ધોડ બધું લેવલ કરવાનું છે, બરોબર. આ ભાઈ લોડર હાંકે છે. એ દેખો, ઇધર અમારા કાળું ઊભા है.
તો મિત્રો, હવે પાડોશીના ઘરેથી ભરીને આવે છે સંજયભાઈ એમના ઘરેથી, અને આપણી ત્યાં દિવાલ અડતું નાખવાનું છે તો થઈ જાય બધું કમ્પ્લીટ. એન્કર નખાઈ ગયું છે, વાડામાં પાણી ભર્યું છે. દિવાલ અડતું નાખી દઈએ એટલે દિવાલ અડતું પાણી બાણી ન આવે ને. તો ચાલો, પેલા કામ કરી નાખ્યું કમ્પ્લીટ. ચંદન ગો. મિત્રો, ભોજન પાણી બધું કરી લીધું છે કમ્પ્લીટ. જો આ બધું થઈ ગયું છે લેવલ પણ કમ્પ્લીટ. હવે થોડાક ઢેફા પડ્યા છે, એક કોઈ સાઈડમાં નાખવાના છે અને અમારે કમો આવી ગયો છે. અને જો આ હોતા છે બધા, બરોબર. હા, ઢેફા નાખી દો ને, હમણાં બાપા ઝટકો બંધ કરવા ગયા વાડીએ, ઝટકો બંધ કરીને આવશે ને તો પછી સીધો ઝટકો આવશે, બરોબર. એટલે હું કમો ઘડીક મંડાવી એટલે હમણાં બધું ટુકડા સાફ કરી નાખ્યું. કાકામાં કમ્પ્લીટ.
થઈ જાય. કમ્પ્લીટ.
હાલો, મળો પછી. અહીંયા નથી જવું, ઓટી જાઉં. હાટ કાકો લઈ ગયો. બે જાઓ અહીંયા, બે જાઓ. પકડો પકડો, ખે નાખો. મિત્રો, સવારમાં વાયલા વેલમાં આપણે ખીલ્લી કાઢી હતી. અત્યારે જો આગળના વેલમાં પંચર પડી ગયું. ચોમાસામાં પંચર તો દી દીધા. હવે જો પંચર ચાલુ કરવાનું હક ન આવતો હક. એ વેલમાં પંચર કરાવીને આવ્યો હું તો સીટ બીટ બધું ખોલી નાખ્યું આપણે જો, બરોબર. ટાંકીના ડટ્ટા જો આવડા બે પડ્યા ને બે ડટ્ટા ભાંગી ગયા, દી નાખ્યા. અને ચેન ટાઈટ કરવાની કીધી ને તો હું કે હા ચેન ટાઈટ કીધી ને ભાઈ.
એવું નાનું નાનું કામ હું નથી કરતો, આ મોટું કામ જ કરું.
વાહ વાહ, જો એ નાના નાના કામ ન કરે એમાં આપણે શું સમજવાનું? કીધે ને ચેન ટાઈટ કીધે ને ખબર પડતી નથી કેળામાં આ દિવાલ જોવાઈ જોઈએ કે આ દિવાલ વાંકી છે કે જાને વાંકી દિવાલ કાં ચેવી છે વાંકી? હે વાંકી એક સીધી બોલ હવે.
સીધી હે. સીધી સીધી.
બોલ બોલ.
સીધી હે.
હા એમ ભૂલ ના તારી.
હા બોલ બોલ.
હા બસ એમ ગુંગા કાઢ લે ખાલી.
તો મિત્રો, બધું હરખું થઈ ગયું છે હવે જો.
ગારો કરી નાખ્યો છે.
ગારો કરી નાખ્યો છે. આ કમાએ બધું ફોળી નાખ્યું છે, બરોબર? તો મિત્રો, આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું તમને એક નવા વ્લોગ સાથે, બરોબર ને?
બરોબર.
મળવું પછી નિરાંતે. બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.
વાળ પાણી
આ કાળો આવ્યો છે, બરોબર.